નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું હિંમત પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. વ્યક્તિમાં બે પ્રકારની હિંમત હોય છે, એક શારીરિક અને બીજી માનસિક. શારીરિક હિંમત માણસને રોકેટ ઉત્પાદન, ઉપગ્રહ પ્રક્ષેપણ જેવા જોખમી કાર્યો કરવા પ્રોત્સાહિત કરે છે. તે માણસને બ્રહ્માંડના અન્ય ગ્રહો અને તમામ પ્રકારનું કપરું કામ શોધવા માટે પ્રોત્સાહિત કરે છે. બીજી નૈતિક કે માનસિક હિંમત માણસમાં જ જોવા મળે છે. તે માણસને સાચા ખોટાની પસંદગી કરવા અને તેની ઈચ્છા પ્રમાણે કાર્ય કરવા સક્ષમ બનાવે છે. નૈતિક હિંમત એ એક દુર્લભ ગુણ છે. આ નૈતિક હિંમતની મદદથી તે સાચો માર્ગ પસંદ કરે છે, ભલે તે જાહેર અભિપ્રાયની વિરુદ્ધ હોય. તેણે પસંદ કરેલા સાચા માર્ગ માટે તેણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શારીરિક હિંમતની તુલનામાં નૈતિક હિંમત ઘણી શ્રેષ્ઠ છે. નૈતિક હિંમત ધરાવતો માણસ દરેક સંજોગોમાં હંમેશા યોગ્ય કરે છે. સમાજના વિકાસ માટે તેમને આલોચના અને વિરોધનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તેઓ ક્યારેય તેની સામે ઝૂકતા નથી. ઈસુ ખ્રિસ્તમાં દુર્લભ નૈતિક હિંમત હતી અને તેમણે લોકોને તેમના જીવનના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સત્યના માર્ગે દોરવાનું શીખવ્યું. પરંતુ તેમના ઉપદેશોને કારણે તેમની શક્તિ ગુમાવી રહેલા લોકો તરફથી તેમને સખત વિરોધનો સામનો કરવો પડ્યો. તેઓએ કાવતરું રચ્યું અને ભગવાનના પુત્રને વધસ્તંભે જડવામાં આવ્યો, પરંતુ તેણે જે સાચો રસ્તો પસંદ કર્યો હતો તેને તેણે ક્યારેય છોડ્યો નથી. લોકોને સત્ય કહેવા માટે પયગંબરો, સંતો અને સમાજ સુધારકો વિશ્વના હુમલાઓ અને રોષનું નિશાન હતા. આ મહાન વ્યક્તિઓ તેમની હિંમતને લીધે જ મહાન બન્યા. મહાત્મા ગાંધી તેમની ભારત વિરોધી નીતિઓ માટે તમામ શક્તિશાળી બ્રિટિશ સામ્રાજ્ય સામે ઊભા હતા. સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ અને અશફાક ઉલ્લા ખાન એ મહાન શહીદો હતા, જેમણે પોતાની માતૃભૂમિની આઝાદી માટે પોતાનો જીવ આપી દીધો અને બ્રિટિશ સામ્રાજ્ય સામે ક્યારેય ઝૂક્યા નહીં.
તેથી જ સાચું જ કહેવાય છે કે જે માણસમાં નૈતિક હિંમત નથી તે પ્રાણી સમાન છે. હિંમતે મર્દા તો મદદે ખુદા. મતલબ જો તમે હિંમતથી કાર્ય કરશો તો ભગવાન તમારી હંમેશા મદદ કરશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ હિંમત પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.